અમેરિકાના ફ્લોરિડામાં એક નાનું વિમાન એન્જિનમાં ખામી સર્જાવાને કારણે ફ્રીવે પર ચાલી રહેલી એક કાર ઉપર પડ્યું હતું. અમેરિકાના ફ્લોરિડામાં એક મોટો અકસ્માત થતાં સહેજમાં બચી ગયો હતો. અહીં એન્જિનમાં ખામી સર્જાવાને કારણે એક નાનું વિમાન ફ્લોરિડા ફ્રીવે પર ચાલી રહેલી કારની ઉપર ઉતરી ગયું હતું. આ અકસ્માત સોમવાર રાત્રે થયો હતો, ત્યારે ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશનના અધિકારીઓએ ફોકસ ન્યૂઝને જણાવ્યું હતું કે એન્જિનમાં ખામી જણાતા બેન્ચમાર્ક પંચાવન વિમાન સાંજે લગભગ પાંચ વાગે અને પિસ્તાલીસ કલાકે મેરિટ આઇલેન્ડના ઇન્ટરસ્ટેટ પંચાણું પર કટોકટીમાં ઉતરાણ કરવાનો પ્રયાસ કરી રહ્યું હતું, પરંતુ ક્રેશ લેન્ડિંગના સમયે એ એક ટોયોટા કેમરી સાથે અથડાઈ ગયું હતું. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે ગાડી જઈ રહી છે. આ દરમિયાન આકાશમાંથી એક નાનું ખાનગી પ્લેન ઝડપથી નીચે તરફ આવતું દેખાય છે. પાયલટ વિમાન પર નિયંત્રણ મેળવવાનો પ્રયાસ કરે છે, પણ એમ થઈ શકતું નથી. આ દરમિયાન કોઈ ચેતવણી વગર તે વ્યસ્ત હાઈવે પર એને ઉતારવાનો પ્રયાસ કરે છે. જેવું વિમાન સડકને સ્પર્શ કરવાનો પ્રયાસ કરે છે, તે આગળ વધી રહેલી ટોયોટા સાથે અથડાઈ જાય છે. આ ટક્કર એટલી જોરદાર હતી કે કાર થોડી જ ક્ષણોમાં ગોળ ફરી સડકના કિનારે જઈ અટકી ગઈ અને વિમાન આગળની તરફ જઈને પડ્યું હતું. વિમાનમાં બે લોકો સવાર હતા. બંનેની ઉંમર સત્યાવીસ વર્ષ જણાવવામાં આવી રહી છે. આશ્ચર્યની વાત એ છે કે ન તો પાયલટ કે ન તો તેનો સાથી ઘાયલ થયો, પરંતુ કેમરી ચલાવી રહેલી સત્તાવન વર્ષની મહિલા આ ટક્કરમાં બચી શકી નહીં. તેને ઘાયલ અવસ્થામાં જ તરત હોસ્પિટલમાં પહોંચાડવામાં આવી હતી, જ્યાં તેનું મૃત્યુ થયું હતું. ઘટના સ્થળ પર ફ્લોરિડા હાઈવે પેટ્રોલ અને બ્રેવર્ડ કાઉન્ટી ફાયર રેસ્ક્યુની ટીમ તરત પહોંચી અને સડકને નિયંત્રિત કરવામાં આવી હતી. વિડીયો ફૂટેજમાં એક ક્ષણ કોઈ ભયાવહ મૂવીના દ્રશ્ય જેવી દેખાય છે, જ્યાં પ્લેનનો પડછાયો કારની ઉપર મંડરાય છે અને બીજી જ સેકન્ડમાં એ ધાતુનો ભાર ઝડપથી કારની છત પર આવીને પડે છે. થોડી જ પળોમાં આખો હાઈવે ઘોંઘાટ, બ્રેક અને ચીસોમાં ફેરવાઈ ગયો હતો.